સુરતના ડુમસ રોડ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક બાઇક ચાલકે જીવ ગુમાવ્યો છે. આર આર મોલ પાસે બેફામ ગતિએ આવી રહેલા ડમ્પર ચાલકે બાઇકને ટક્કર મારી હતી. આ ટક્કર એટલી જોરદાર હતી કે બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ડમ્પર ચાલક પોતાનું વાહન મૂકીને ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં લોકોના ટોળાઓ ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા, જેના કારણે રોડ પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ એમ્બ્યુલન્સ અને ઉમરા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ફરાર ડમ્પર ચાલકને પકડવા માટે તપાસ શરૂ કરી છે.
આજરોજ રાહુલરાજ મોલ ખાતે ડુમસ રોડ ઉપર એક ફેટલ એક્સિડન્ટ થયેલું છે અને તેમાં એક બાઇક ચાલકનું ડેથ થયેલું છે અને ડમ્પર ચાલક છે એને અટક કરવામાં આવેલા છે. ટ્રાફિકનું ડાયવર્ઝન આપી દેવામાં આવેલું છે અને એરિયાને કોર્ડન કરવામાં આવ્યું છે અને આગળની જે કાર્યવાહી છે એ પોલીસ સ્ટેશન લેવલથી ચાલુ છે.